Hello guys, welcome to my new blog. અને અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે અમારે માંડવો છે ભત્રીજીનો, એટલે હું તમને માંડવામાં લઈ જાઉં. હાલો તો હું તમને લઈ જાઉં. અને આજનો બ્લોગ રાતનો જોઈ લ્યો, રાત પડી ગઈ છે અને આજે આપણે રાતે બ્લોગ ઉતારી. તમને હાલો બહાર દેખાડી. હાલો તમને અહીંયા દેખાડી દઉં, શૂટિંગ હાલે, ફોટા શૂટિંગ જોઈ લ્યો, તમને દેખાડું. જો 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 જો, હાલો આપણે બહાર જ એકાદ મળીએ તમને. તો બાય બાય. તો આપણે મેળી ઉપર ચડી ગયા એ મિત્રો, અને આયા કડે ડીજે વાગે છે. અમને તમને અવાજ આવતો હોય કે ન આવતો હોય મને કઈ ખબર નથી. જો આ મારો મિત્ર રમે, મારા મામાનો છોકરો જ થાય, એ યુટ્યુબર જ છે મારા મામા, એટલે તમે એને લાઈક ફોલો કરી નાખજો એને હોતા. અને આ કડે ડીજે વાળા વગાડે અને અમે મેળી ઉપર છે, તમને દેખાડ દેજો. અહીંયા ડીજે છે, તમે જોઈ લ્યો, અને વાં રમે છે.
મિત્રો, પાટલું ઉતરી ગયું.
તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો અહીંયા કણે રમે, હું તમને દેખાડ દઉં, ઊભા રહેજો. તમને મારું મોઢું દેખાતું હોય કે ન દેખાતું હોય એ મને કઈ ખબર નથી, બાકી તમને દેખાડો. હાલો જો જો જો. અને હું તમને દેખાડું લગન કેના હે. આ મારા ભત્રીજીના લગન હે. જો આ ભત્રીજી, જો આ ભાઈ, આના લગન હે મારા ભત્રીજીના, જોઈ લ્યો. અને આલીકોર જોઈ લ્યો, હુતા હે અંધાય. તો તમને વિડીયો સારો લાગે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મારો અવાજ પોગતો હોય તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. આ જોઈ લ્યો,
હાય ગાઈસ, તો તો કેસે હે આપ લોગ?
જો
અમારો વિડિયો તમને ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને શકરપારા કરી નાખજો. બીજું કાંઈ પાછો હોઈ જાવ.
તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને અમારું ગામ આખું અંદર હુઈ ગયા અને અમે ધડબડાટી અહીંયા બોલાવી, એટલે તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો તમને અમારું ગામ દેખાડ દો, હાવ શાંત છે, તમને દેખાડું. જો જો
નાની મોટી બાકાજી કી, નાની મોટી બાકાજી કી.
તો હાલો મિત્રો, તમને ઘર દેખાડું, અમારું ઘર કેટલું બન્યું છે એ તમારે જોવું હોય છે તો હાલો હું તમને દેખાડું અમારું ઘર કેટલું બન્યું. આપણે અહીંયા ઘરે એકાદ મળીએ તો બાય બાય ઘડી.
ઘડીક માંગી ચુંદડી લાય, વર પરણે છે ગોકુળ ગામનો રે. જામુડાના પાલ રે રશિયા મોલ મારે, જામુડાની તીરખી લડી લડી જાય, ભાઈ મારો જામુડો રણિયામણો રે.
મિત્રો, આપણે ગણપતિ બાપાનો સીન લઈ લઈ તો હું તમને ગણપતિ બાપાનો સીન દેખાડું. તો હાલો, પૂજા થયેલી તમને દેખાડું ગણપતિ બાપાની, જોઈ લ્યો. જો આ ગણપતિ બાપાની પૂજા થયેલી છે, તમે જો. તો આ જોઈ લ્યો ગણ. તો અમે અહીંયા આવી ગયા છીએ ને હવે અમે જાવું ઘર જોવા. તો હાલો મિત્રો, આપણે તમને ઘર દેખાડી દે. હાલો, તો અહીંયા નળ ફિટ કરી નાખ્યો હે, તમે જોઈ લ્યો. આ બાથરૂમ બાથરૂમ ના કોખરા ફિટ કરી નાખ્યા. જો જો પાણી આવવા માંડ્યું છે, તમે જોયું ને પાણી આવે છે. હાલો હવે તમને દેખાડું બીજું, તમને રૂમ દેખાડું બે. આ બાથરૂમ કરી નાખ્યું ફિટ, જોઈ લ્યો. બાથરૂમ એ થઈ ગયું છે, જારી બારી મેક દીધી. અહીંયા પાણી આવે છે, તમને દેખાડ દઉં ઉભા રહી. જો પાણી આવે છે ને તો પછી અહીંયા નાવાનું થઈ જાય. તમ તાર આવતા રહેજો, નાવાનું તમ તાર કમ્પ્લીટ થઈ જાય.
આયા ઉતારજો
જો
હેલો ગાઈસ, આપણે જોઈ શકતા હોય ધીમાન ધીમાન.
જો આ મારા બનેવી છે અને આ મારા મામાનો છોકરો અને આ મારી ગાડી અહીંયા પડી. અને આ તમને રૂમ દેખાડી દઉં, રૂમ કમ્પ્લીટ થઈ ગયા. જો શેડા અહીંયા છે ચાલુ, એટલે અહીંયા આવવામાં ધ્યાન રાખવું પડે. જો બોડિયા બોડિયા નાખી દીધા, પંખો બંખો જ રાખવાનો ખાલી.
જો અહીંયા આગળ હજી હજી તમને એક અહીંયા રૂમ દેખાડ દો, આ છેલ્લો રૂમ. જો અહીંયા બોડિયા નાખી દીધા છે, તમે જોઈ લો ફાઇનલી. અને અહીં છેડો આવી ગયો છે. તો હાલો હું તમને હવે આપણે તમે હવે મારે શું કેવું નહીં હવે મને યાદ નથી રહ્યું મિત્રો. જો આ કોણ બેઠું?
આ! Go go go.
તો હવે મિત્રો અમારો બ્લોગ સારો લાગે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હવારે આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.